અમદાવાદમાં એએમએ ખાતે અમદાવાદ તેમજ ગાંધીનગરના તમામ પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા જણાવાયું હતું કે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ પ્રી સ્કૂલોને રાતોરાત કોઈપણ નોટિસ આપ્યા વગર સીલ કરવામાં આવી છે. હાલની ગાઈડલાઈન પ્રમાણે ફાયર સેફટીના પૂરતા ઉપકરણો ઉપલબ્ધ છે, ત્યારે પ્રી સ્કૂલને સીલ તાત્કાલિક ધોરણે ખોલી આપવામાં આવે તેવી સંચાલકોની સરકાર તેમજ કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી છે.
ચેન્જ ઓફ યુઝ એટલે રેસિડેન્શિયલ જે એરિયામાં પ્રી સ્કૂલો ચાલે છે, જે એલાઉડ છે ગવર્મેન્ટના જીડીસીઆર પ્રમાણે, પણ હવે એમાં ચેન્જ ઓફ યુઝ કરવા માટે જે અમને ગાઈડલાઇન્સ આપી છે, તો એના માટે અમને સમય મર્યાદાને એક પોઝિશન આપવી જોઈએ કે આટલા વખતની અંદર તમારે આ પ્રોસેસ કરવાની છે, જે અમારી માંગણી છે. કે અધરવાઇઝ કેવું થાય, રાતોરાત સીલ થઈ જાય તો જેમ બચ્ચો બચ્ચાઓના એજ્યુકેશન સ્ટેક ઉપર આવી ગયા છે. રાજકોટની ઘટનાક્રમ બાદ જ્યારે નવા ગાઈડલાઇન્સ તમે આપો છો, તો એ નવા ગાઈડલાઇન્સમાં ફાયરને પણ ઇમ્પ્લાય કરવા માટેનો થોડો સમય અમારે જોઈએ છીએ.
અત્યારે આ સીલ્ડ પ્રી સ્કૂલ હોવાના લીધે જે છોકરાઓ એક્સાઇટેડ હતા પ્રી સ્કૂલમાં જવા માટે, એ અત્યારે more than thousands of children, they are at home. એ ઘરે છે અને એ ભણવા માટે પ્રી સ્કૂલ માટે જઈ નથી શકતા. જો કે અમે બધા પ્રી સ્કૂલ્સ જે છે એ ફાયર ઇક્વિપમેન્ટ અમારી પાસે છે, ઇક્વિપમેન્ટ્સ છે અને જે બધી એસઓપી ગવર્મેન્ટની ફાયર રિલેટેડ છે એ બધા અમે કમ્પ્લાયન્સમાં આવીએ છીએ.